નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. ચાર ત્રણ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. કપાસ અગિયારસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકત્રીસ, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા એક હજાર છાસઠ, મગફળી જાડી છસો એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો છન્નું, સિંગ ફાડિયા સાતસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એક, એરંડા અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા બારસો છાસઠ, તલ તેરસોથી ઊંચા ઊંચા એકવીસો એકતાલીસ, ધાણા નવસો એકથી ઊંચા ઊંચા ચૌદસો અગિયાર, ધાણી બારસોથી ઊંચા ઊંચા બારસો એકસઠ, મરચાં પાંચસો એકથી ઊંચા ઊંચા અઠ્યાવીસો એકાવન, લસણ સૂકું ચારસો એકસઠથી ઊંચા ઊંચા પંદરસો એકાણું, ડુંગળી લાલ એકસો એક્યાસીથી ઊંચા ઊંચા પાંચસો એક, ડુંગળી સફેદ બસોથી ઊંચા ઊંચા બસો ચુમ્માલીસ, બાજરો ત્રણસો એકતાલીસથી ઊંચા ઊંચા ત્રણસો એકતાલીસ, જુવાર ત્રણસોથી ઊંચા ઊંચા નવસો એકવીસ, મગ સાતસો એકસઠથી ઊંચા ઊંચા અઢારસો એકોતેર, ચણા એક હજાર એકથી ઊંચા ઊંચા એક હજાર એકસઠ, વાલ ત્રણસોથી ઊંચા ઊંચા બારસો એકવીસ, અડદ છસો એક્યાસીથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, તુવેર નવસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એકસઠ, સોયાબીન છસો એકાણુંથી ઊંચા ઊંચા સાતસો એકસઠ, રાયડો નવસો એકાવનથી ઊંચા ઊંચા એક હજાર એક્યાસી, રાય આઠસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકાવન, મેથી સાતસો એકાવનથી ઊંચા ઊંચા અગિયારસો એકસઠ, ગોગડી છસો પચાસથી ઊંચા ઊંચા એક હજાર ને અગિયાર, કાગ છસો એકાવનથી ઊંચા ઊંચા સાતસો એક, વટાણા અગિયારસો એકાણુંથી ઊંચા ઊંચા બારસો ને એક્યાસી.